આજરોજ સ્ટેટ ટ્રાન્સપોર્ટ વર્કર યુનિયન મજૂર મહાજન સુરત વિભાગના અડાજણ ડેપો ખાતે સેવા નિવૃત્તિ સત્કાર સમારંભ, જેમાં સુરત 2 ડેપો જગદીશભાઈ, સુખાભાઈ, રમેશભાઈ તેમજ વિભાગીય કચેરીના એટીઆઈ શ્રી મહેશ પ્રજાપતિ, આઝમ ખાન જેઓની સેવાનિવૃત્તિ બિરદાવવા તેમજ વિભાગના શ્રી ઓજી સુરતી અને શ્રી ઇકબાલ દોલા જેઓ એટીએસમાંથી ડીટીએસ તરીકે પાસ થયેલાનું વિશેષ સન્માન, શ્રી કિશોર પાટીલ સુરત 1, શ્રી અનિલ પાટીલ સોનગઢ, શ્રી પાંડેજી ડીડબ્લ્યુએસ સંગઠનની સેવામાં જોડાયેલા તમામને ગુજરાત સંગઠન પ્રમુખ શ્રી ઇન્દ્રસિંહ પી જાડેજા સાહેબ તેમજ શ્રી જ્યોતિન્દ્ર વ્યાસજી તેમજ એસએમસી ડ્રેનેજ ચેરમેન અને સદાય નિગમ મિત્ર એવા શ્રી કેયુર ચપટવાલા સર, સુરત વિભાગના ડીએમ ઈ શ્રી, એકાઉન્ટ ઓફિસર શ્રી, સુરક્ષા અધિકારી શ્રી, ડેપો મેનેજર શ્રી સુરત 1, ડેપો મેનેજર શ્રી સુરત 2, તમામ એટીએસ, ટીઆઈ, એટીઆઈ તેમજ ઓફિસર સ્ટાફ અને તમામ ડેપો ખાતેથી પધારેલા અને જેના કારણે કાર્યક્રમને સફળ કરનાર સંગઠનના યશસ્વી સાથી સૈનિકો તેમજ નિવૃત્ત સાથીના પરિવારજનો સાથે સ્વરૂચિ ભોજન કરવાનો અવસર પ્રાપ્ત થયો.